હરિઓમ. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન એટલે કે વ્યવસ્થાપન, જેમાં આજે આપણે જંગલો અને વન્યજીવન વિશે માહિતી મેળવવાની છે. કાલે વાત કરેલી એ રીતના કે આ ચેપ્ટર એક એવું ચેપ્ટર છે જેમાં તમે એક વખત વાંચન કરો અને અમુક મુદ્દાઓ સમજો એટલે તમે જાતે કોઈ પણ સવાલ છે એના જવાબ લખી શકો. તો જોઈએ પ્રશ્ન નંબર 9, જૈવ વિવિધતા એટલે શું? જૈવ વિવિધતાના સંરક્ષણનો મુખ્ય ઉદ્દેશ કયો છે? જૈવ વિવિધતાનું વિશિષ્ટ સ્થળ કયું છે? ત્રણ સવાલના જવાબ આપવાના છે. પહેલાં તો જૈવ વિવિધતા એટલે શું? તો કોઈ વિસ્તારમાં તમે જાઓ અને એ વિસ્તારમાં તમે જાતિમાં સજીવો તમે સ્વરૂપે તમે જુઓ તો તમને એકસાથે ઘણું બધું દેખાય. ઉદાહરણ તરીકે તમે બગીચાની જ મુલાકાત લ્યો છો તો આ બગીચાની મુલાકાત લઈએ તો આપણને ત્યાં જીવાણુ દેખાય. વનસ્પતિમાં પણ અમુક ત્રિઅંગી વનસ્પતિ દેખાશે, અમુક સપુષ્પી વનસ્પતિ દેખાશે, અમુક પાંદડાવાળી, અમુક પાંદડા વગરની, આવી કીટકો ત્યાં હશે, અમુક સરીસૃપ પ્રાણીઓ ત્યાં હશે, પક્ષીઓ ત્યાં હશે. આ બધું તમને એક સાથે જોવા મળે જેમાં જીવોમાં વિવિધતા છે એને કહેવાય જૈવ વિવિધતા. કે કોઈ વિસ્તારમાં તમે જાઓ છો અને તમને જાતિ, સજીવ જાતિમાં વિવિધતા જોવા મળે એને કહેવાય જૈવ વિવિધતા. જૈવ વિવિધતા નો સંરક્ષણનો મુખ્ય ઉદ્દેશ આપણને વારસામાં મળેલી જૈવ વિવિધતાની જાળવણી કરવાનો છે. કે આ બધી જૈવ વિવિધતા આપણને જે વારસામાં મળેલી છે તેની આપણે શું કરવી જોઈએ? જાળવણી કરવી જોઈએ, એને સાચવવી જોઈએ. અને આ જૈવ વિવિધતાનું વિશિષ્ટ સ્થળ તમે કહો તો જૈવ વિવિધતાનું વિશિષ્ટ સ્થળ જંગલ છે. કયું છે? જંગલ. તો આ એ થઈ ગયું. આગળ જોઈએ, તમને અમુક પ્રવૃત્તિ દ્વારા સવાલ પૂછેલા છે જેનો જવાબ આપણે આપીએ. તમારા મતે જંગલની નજીક રહેતી વ્યક્તિઓ કઈ વસ્તુઓનો ઉપયોગ કરે છે? તો આપણે જ કહી શકીએ કે જંગલની નજીક રહેતી વ્યક્તિઓ છે એ જંગલમાં જ મોસ્ટ ઓફ બધી વસ્તુનો ઉપયોગ કરતી હશે, કારણ કે એને દૂર સુધી બધું લેવા ન જવું પડે. એટલે જંગલની જ વસ્તુઓ જેવી કે લાકડું, ચારો, સૂકા પર્ણો, વાંસ, શાકભાજી, ફળો, મરી મસાલા વગેરે વસ્તુઓનો ઉપયોગ કરે છે. ત્રીજું એવું પ્રશ્ન પૂછેલો છે આપણને, તમારા મતે જંગલની અંદર રહેતી વ્યક્તિઓ કઈ વસ્તુઓનો ઉપયોગ કરે છે?
કે આપણા મત અનુસાર જંગલની અંદર રહેતી વસ્તુ, અંદર રહેલી, ઓલી નજીક રહેલી વસ્તુઓ, નજીક રહેતી વ્યક્તિઓ. અને આમાં એવું કીધું છે તમારા મતે જંગલની અંદર રહેતી વ્યક્તિઓ, ઓલામાં નજીક, આમાં અંદર. તો જંગલની અંદર જે વ્યક્તિ રહેતી હોય ને એ લગભગ બધી પાયાની જરૂરિયાતો છે ને જંગલમાં હોય એવી જ હોય. બળતણ, લાકડું, ઘાસચારો, વાંસ, ખોરાક, કપડાં, રહેઠાણ, શિકાર, માછીમારી, નાના લાકડા, કવચવાળા ફળો, ઔષધિઓ વગેરે સંપૂર્ણપણે જંગલ પર આધારિત હોય છે. તો આ થઈ ગયું જંગલની નજીક રહેતી વ્યક્તિઓ માટેનું, આ થઈ ગયું જંગલની અંદર રહેતી વ્યક્તિઓ માટેની માહિતી કે એ શું શું ઉપયોગમાં લે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, વન સંરક્ષણ માટે તેની સાથે સંકળાયેલ કઈ વ્યક્તિઓ કે સંસ્થાઓ તરફ ધ્યાન રાખવું જરૂરી છે તે જણાવો. વનનું સંરક્ષણ, વન એટલે જંગલનું સંરક્ષણ માટે તેની સાથે સંકળાયેલ કઈ વ્યક્તિઓ કે સંસ્થાઓ તરફ ધ્યાન રાખવું જરૂરી છે? જવાબમાં વન સંરક્ષણ માટે તેની સાથે સંકળાયેલ નીચેની વ્યક્તિઓ કે સંસ્થાઓ પાસે આપણે શું રાખવું જોઈએ? ધ્યાન રાખવું જોઈએ. જેમાં પહેલું, જંગલની અંદર તેમજ તેની નજીક રહેતા લોકો. જંગલની અંદર અને તેની નજીક રહેતા લોકો, જેમાં લખેલું છે તેઓ પોતાની અનેક જરૂરિયાતો માટે જંગલ પર આધારિત હોય છે. જંગલની અંદર અને તેની નજીક રહેતા લોકો છે ને એ બધી જરૂરિયાતો છે એ કોને આધારિત હોય છે? જંગલ ઉપર આધાર રાખે છે. હમણાં આપણે ઉપરના સવાલમાં જોયું કે એની નજીક અને અંદર રહેતા લોકો છે ને જંગલમાંથી જ બધી વસ્તુ એની પાયાની જરૂરિયાતો પૂરી કરે છે. બીજું, સરકારનો વન વિભાગ, તેની પાસે જંગલોનું નિયંત્રણ છે અને તે જંગલોમાંથી પ્રાપ્ય સ્ત્રોતોનું નિયંત્રણ કરે છે. સરકાર પાસે જે વન વિભાગ હોય ને એ જંગલનું તો નિયંત્રણ કરે, પણ એમાંથી પ્રાપ્ય સ્ત્રોતો એટલે તેમાંથી શું શું મળે છે, શું લેવા જેવું છે અને શું લેવા જેવું નથી, આનું નિયંત્રણ પણ કોણ કરે છે? સરકારનો વન વિભાગ. ત્રીજું, ઉદ્યોગપતિઓ. તો તેઓ ઉદ્યોગો માટે કાચા પદાર્થો મેળવે છે, પરંતુ જંગલના કોઈ એક વિસ્તાર પર આધારિત નથી. તેઓ જંગલના ગમે તે વિસ્તારોમાંથી શું કરે છે? શોષણ. આ ઉદ્યોગપતિઓનો મુદ્દો છે ને એ અત્યારે તમે જોવા જાવ ને તો અત્યારનો લેટેસ્ટ જંગલો કપાવવા માટેનો લેટેસ્ટ મુદ્દો છે. કારણ કે ઉદ્યોગો માટે કાચો માલ જોવે ને જંગલમાંથી જ મળે, પણ એ જંગલના કોઈ એક વિસ્તાર ઉપર આધારિત ન રાખે, ગમે તે વિસ્તારમાં જઈને જંગલોનું શોષણ કરે, એટલે જંગલોને કાપી નાખે, લાકડાઓ કાપે, એવું કહેવા માગે છે. અને ચોથું છે વન્યજીવન અને પ્રકૃતિ પ્રેમીઓ. તો વન્યજીવન અને પ્રકૃતિ પ્રેમીઓ માટે એવું છે કે તેઓ કુદરતનું એટલે કે પ્રકૃતિ તેની મૂળભૂત અવસ્થામાં સંરક્ષણ અને જાળવણી કરવાનું ઈચ્છે છે. તો આ થઈ ગયા વન્ય સંરક્ષણની બાબતમાં સંકળાયેલા વ્યક્તિઓ. એક તો અંદર અને નજીક રહેતા વ્યક્તિઓ, બીજું સરકારનો વન વિભાગ, ત્રીજું ઉદ્યોગપતિઓ અને ચોથું વન્યજીવન અને પ્રકૃતિ પ્રેમીઓ. આગળનું, જંગલ સ્ત્રોત કેવી રીતે મુખ્ય દાવેદારો ભાગીદારો દ્વારા અસર પામે છે તે સમજાવો. તો જંગલ સ્ત્રોત કેવી રીતે મુખ્ય દાવેદારો અને ભાગીદારો દ્વારા અસર પામે, જેના ચાર મુદ્દાઓ ભણવાના છે. એમાં પહેલો છે સ્થાનિક લોકો. જંગલ સ્ત્રોતના મુખ્ય દાવેદારોમાં પહેલું છે સ્થાનિક લોકો, કે તેઓ જંગલમાં કે જંગલની આસપાસ રહે છે. સ્થાનિક લોકો હોય જંગલમાં રહે કાં જંગલની આજુબાજુ રહે. તેઓ જીવનની વિવિધ જરૂરિયાતો છે એ જંગલની વસ્તુઓ ઉપર શું કરે છે? આધાર રાખે છે. તેઓની મોટી માત્રામાં બળતણ, લાકડા, નાની લાકડીઓ તેમજ છાપરાની જરૂરિયાત પડે છે. તેઓને મોટી માત્રામાં મોસ્ટ ઓફ તો જુઓ ત્યાં કંઈ ગેસ છે, એ ગેસની લાઈનો અથવા તો ગેસના સિલિન્ડરો ત્યાં જંગલમાં પહોંચાડે નહીં, એટલે એવા લોકો છે ને એ ચૂલો સગવતા હોય. અને આ ચૂલો જગવવા માટે શું કેનો ઉપયોગ કરે? લાકડાનો, નાની લાકડીનો ઉપયોગ કરે બળતણ તરીકે. સાથે સાથે તેઓ વાંસનો ઉપયોગ ઝૂંપડીના ટેકા બનાવવા, ફળ, શાકભાજી અને ખાદ્ય પદાર્થનો સંગ્રહ કરવાની ટોપલી બનાવવા અને ખેતીના સાધનો ઉપરાંત માછલી પકડવાના તેમજ શિકાર કરવાના સાધનો બનાવવા માટે કરે છે. આપણને આમાં એવું બતાવેલું છે, એની ત્યાં જંગલમાં વાંસ હોય, વાંસનો ઉપયોગ કઈ રીતના કરે? તો ફળ અને શાકભાજીને સાચવવા માટે, સંગ્રહ કરવા માટેની ટોપલી. આપણા ઘરે તમે વાંસની ટોપલી જોઈ હશે, ઘણી વખત તમને જોવા મળે. તો એ જંગલમાં રહેતા લોકો છે એની પાસે આવી કાથરોટ કે તપેલા ન હોય તો એ આવી વાંસની ટોપલી બનાવી નાખે અથવા ખેતી કરવાના અમુક સાધનો બનાવી નાખે. ખોરાક માટેની માછલી પકડવા, શિકાર કરવા માટે પણ તે વાંસમાંથી લાકડી બનાવશે. તેઓ મોટા ભાગે જંગલોમાંથી ફળો, કવચવાળા ફળો, ચારો, ઔષધિઓ વગેરે એકત્ર કરવામાં શું હોય છે? વ્યસ્ત હોય છે. મોટા ભાગે જંગલમાં આવા જંગલી ફળો, કવચવાળા ફળો, ઔષધિઓ બધું એકત્ર કરવામાં પોતાનો સમય વિતાવે છે. તેઓ જંગલોમાં પશુઓ ચરાવે છે અને આમ સ્થાનિક લોકો આ પ્રવૃત્તિ વડે સામાન્ય સુપોષિત રીતે જંગલ સ્ત્રોતનો ઉપયોગ થાય છે અને જંગલોને કોઈ રીતે નુકસાન થતું નથી.
તેઓ જંગલોમાં શું કરે? પશુ ચરાવે અને જંગલોનો આ રીતના ઉપયોગ કરે છે. બીજું, સરકારી વન વિભાગ. તો સરકારી વન વિભાગમાં સરકારી વન વિભાગે સ્વતંત્ર ભારતમાં અંગ્રેજો પાસેથી વહીવટ મેળવ્યો છે. સરકારી વિભાગ છે એણે ભારતમાં શું કરેલો છે? સ્વતંત્ર રીતે અંગ્રેજો પાસેથી જ આનો વહીવટ મેળવેલો છે. અંગ્રેજો અને ત્યારબાદ સરકારી વન વિભાગે સ્થાનિક લોકોની જરૂરિયાતોની ઉપેક્ષા કરી અને જંગલના મોટા વિસ્તારોમાં એક જ પ્રકારના વૃક્ષો પાઇન, સાગ અને નીલગિરીનું વાવેતર કર્યું. જંગલમાં સરકારી વન વિભાગ છે એ સ્થાનિક લોકોની ઉપેક્ષા કરે કે શેને શાની જરૂરિયાત છે, અને જંગલના મોટો વિસ્તાર હોય ત્યાં મોટા વિસ્તારમાં આવી જરૂરિયાતવાળા વૃક્ષો જેવા કે પાઇન, સાગ અને નીલગિરીનું શું કરી નાખે? વાવેતર કરે છે. આ વૃક્ષોના ઉછેર માટે સમગ્ર વિસ્તારમાંથી અન્ય વનસ્પતિઓ દૂર કરવામાં આવી. આ વૃક્ષોનો ઉછેર કરવો એટલે ત્યાં જગ્યા જોવી એટલે અન્ય વનસ્પતિને શું કરી દીધી? એણે દૂર કરી દીધી. સમગ્ર વિસ્તારમાંથી અન્ય વનસ્પતિ દૂર થઈ ગઈ. તેથી આવા વિસ્તારની જૈવ વિવિધતા મોટા પાયે નાશ પામતી ગઈ. આપને ખબર છે કે ત્યાં તમે જંગલમાંથી વનસ્પતિ દૂર કરો એટલે ત્યાં રહેતા કીટાણુઓ, ત્યાં રહેતા સૂક્ષ્મજીવોનો ખોરાક મળશે નહીં. ખોરાક નહીં મળે એટલે એ નાશ પામશે. એ નાશ પામે એટલે બીજા મોટા પ્રાણીઓને આવા નાના જીવજંતુઓ ન મળે, એટલે ત્યાં આખી જીવની વિવિધતાનું જે નિયંત્રણ, આખું ચક્ર હોય એ શું પામે છે? નાશ પામે છે. અને આ વાવેતરથી કેટલાક ઉદ્યોગોનો લાભ થયો અને સરકારી વન વિભાગને મોટો શું થઈ? આવક થઈ. આવા વૃક્ષો છે સાગ, અત્યારે જુઓ તમે સાગનો ભાવ કેટલો મોંઘો છે. સાગનું લાકડાની કિંમત ખૂબ જ ઊંચી છે. વન વિભાગ આનું વાવેતર કરે અને વેચે, જેથી તેની આવકમાં શું થાય? વધારો થાય. ત્રીજું છે ઉદ્યોગપતિઓ. તો ઉદ્યોગપતિઓની વાત કરીએ તો ઉદ્યોગપતિઓ જંગલને પોતાની ફેક્ટરીઓ માટે માત્ર કાચા માલનો સ્ત્રોત ગણે છે. તેમની પ્રવૃત્તિઓથી જંગલની જૈવ વિવિધતાને ખૂબ જ સહન કરવું પડે છે. આ મુદ્દો ખૂબ જ આપણા માટે જોવા જઈએ ને તો ખૂબ જ નુકસાનકારક છે કે ઉદ્યોગો છે એનો વધારો થવાને લીધે કાચો માલ એટલો જોવે અને કાચા માલ છે એ જંગલમાંથી મળે એટલે જંગલો કાપાય છે અને જંગલો કપાય એટલે જૈવ વિવિધતાને ઘણું બધું સહન કરવું પડે. તેમજ તેમને જંગલની જાળવણી કે આસપાસના વિસ્તારોમાં ઊભી થતી પર્યાવરણીય સમસ્યાઓનું કોઈ નિરાકરણ લાવશે નહીં. ઉદ્યોગોમાંથી કાચો માલ જંગલ પાસેથી લઈ જશે, પણ જંગલોમાંથી આ કાચો માલ મેળવી લીધા બાદ એ આવી બધી સમસ્યાઓ જે ઊભી થાય ને એનું નિરાકરણ તો કરશે જ નહીં. તેઓ ભવિષ્યની પેઢી માટે સુપોષિત વિકાસ કરવાના બદલે જંગલોમાં તેમની જરૂરિયાતો કાચા માલનું અતિશોષણ કરશે. ઉદાહરણ તરીકે જંગલના એક વિસ્તારમાં સાગના બધા વૃક્ષોની કટાઈ કરવા પછી નવી યોજના માટે બીજા વિસ્તારમાં સાગના વૃક્ષોની કટાઈ શરૂ કરાવે છે. ત્યાં ને ત્યાં સાગના વૃક્ષો નહીં વાવે, એક જગ્યાએથી સાગના વૃક્ષો છે એ મેળવી લેશે, પછી બીજી જગ્યાએ સાગના વૃક્ષો છે હશે ત્યાં પોતાનું શું નાખશે? પડાવ નાખશે. ત્યાં એ જગ્યા ઉપર કેવી થઈ જશે? ખાલી થઈ જાય, ત્યાં ફરી પાછું વાવેતર કરશે નહીં.
તો આ રીતના ઉદ્યોગપતિઓ કરે છે. જ્યારે પ્રકૃતિ અને વન્ય પ્રેમીઓ શું કરે છે? તો તેઓ જંગલો અને વન્યજીવોની જાળવણી અને સંરક્ષણનું વ્યવસ્થાપન કરે છે. વ્યવસ્થાપન એટલે કે કઈ રીતના એનું પ્રબંધન કરવું એ વાત કરે છે. તેઓ જંગલ પર નિર્ભર નથી, પરંતુ જંગલના વ્યવસ્થાપનમાં ઘણી બધી બાબતોમાં ખૂબ જ મહત્વ આપે છે. પ્રકૃતિ પ્રેમીઓ છે એ ખાલી જંગલ પ્રેમીઓ એટલે કે વનસ્પતિ પ્રેમીઓ હોય છે. તે જંગલ ઉપર નિર્ભર નથી હોતા, પરંતુ કઈ કઈ બાબતો જંગલોમાં અગત્યની છે એના ઉપર મહત્વ આપે. તેમજ જંગલોની જાળવણી માટે પરંપરાગત કાર્ય કરતા રહે અને સ્થાનિક લોકોનો પણ તેમાં સમન્વય થાય છે. આ થઈ ગયા ચારે ચાર પ્રકાર. ત્યારબાદ આ સવાલની કોઈ અગત્યતા નથી. આગળનો સવાલ જોઈએ. જંગલના સંરક્ષણ માટે બિશ્નોઈ સમુદાયનો ફાળો જણાવો. આ પૂછાય એવો સવાલ છે 2 માર્ક્સમાં કે જંગલની સંરક્ષણ એટલે કે જંગલની જાળવણી કરવા માટે એક બિશ્નોઈ નામનો સમુદાય હતો, એણે શું કરેલું છે જોઈએ. આપણા દેશમાં વશ પરંપરાગત રીતે જંગલ સંરક્ષણનું કામ કરતા સ્થાનિક લોકોમાં બિશ્નોઈ સમુદાય અગ્રસ્થાને છે. આપણા દેશમાં જંગલની જાળવણી કરવાની હોય એમાં ઘણા બધા સમુદાયે પોતાનું યોગદાન આપ્યું છે, પરંતુ જંગલની જાળવણી કરવા માટે આ સ્થાનિક લોકોમાં બિશ્નોઈ સમુદાય અગ્રસ્થાને છે. કેવા સ્થાને છે? અગ્રસ્થાને. ક્યાં વસે છે? તો બિશ્નોઈ સમુદાય દક્ષિણ રાજસ્થાનમાં થાર રણની સીમમાં નજીક વસે છે. આ સમુદાય છે એ રાજસ્થાનનો છે. થારનું રણ છે, આ રણની દક્ષિણ સીમામાં આ સમુદાય જોવા મળે છે. બિશ્નોઈ સમુદાય એ પાયાની માન્યતા પર જીવે છે કે બધા જ સજીવોને જીવવાનો અને સ્ત્રોતનો ઉપયોગ કરવાનો હક છે. આ સમુદાય એવું કહે છે કે જંગલમાંથી મળતી વસ્તુનો ઉપયોગ કરવાનો બધાને હક છે જ, પરંતુ તેની જાળવણી કરવાનો પણ બધાને અધિકાર છે. બિશ્નોઈ સમુદાય માટે જંગલો અને વન્ય પ્રાણીઓનું સંરક્ષણ તેમના ધાર્મિક અનુષ્ઠાનનો એક ભાગ ગણાય છે. આપણે કેમ આપણા ધર્મના આધારે માંસ મટન ખાવું ન જોઈએ, ઘણું બધું આપણું ધર્મ કહે છે કે બીજાનું કોઈ પણ દુઃખ પહોંચે એવું કામ ન કરવું જોઈએ. તો એ સમુદાયનો એક ધાર્મિક અનુષ્ઠાન એવો છે કે જંગલો અને વન્યજીવોની જાળવણી કરવી જોઈએ, એનું સંરક્ષણ કરવું જોઈએ, અને તેણે ઘણો બધો આવો ફાળો આપ્યો છે. વાત કરીએ 1731માં રાજસ્થાનમાં જોધપુર નજીક ખેજરાલી ગામમાં ખેજરી વૃક્ષોના રક્ષણ માટે અમૃતા દેવી બિશ્નોઈએ 363 વ્યક્તિઓ સાથે પોતાનું જીવનનું બલિદાન આપ્યું હતું. ખૂબ જ અગત્યની વાત છે, આ સાંભળીને આપને કંઈક થવું જોઈએ.
કે જોધપુર નજીક ખેજરાલી ગામ હતું અને આ ગામમાં ખેજરી એટલે ખીજડાના વૃક્ષો હતા અને આજુબાજુના બારવટિયાઓ અને ચોર લોકો આના વૃક્ષો કાપીને ચાલ્યા જતા. તો આના વિરુદ્ધ એને આંદોલન કર્યું બિશ્નોઈ જાતિનું. એમાં અગ્રણી હતા અમૃતા દેવી. આ અમૃતા દેવી સાથે 363 વ્યક્તિએ આ ખેજરી વૃક્ષ ન કપાય એ માટે આંદોલન કર્યું અને પોતાનું બલિદાન આપ્યું હતું. અને આના લીધે સરકારે અમૃતા દેવી બિશ્નોઈની યાદમાં વન્યજીવોના સંરક્ષણ માટે એક એવોર્ડ બનાવ્યો, જેને નામ આપ્યું અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડ. વન્યજીવોનું જે સંરક્ષણ કરે ને એને એવોર્ડ આપવામાં આવે. જે એવોર્ડનું નામ હતું અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડ. કોની યાદમાં? અમૃતા દેવીની યાદમાં, જેણે ખેજરી વૃક્ષ માટે પોતાનું શું કર્યું? બલિદાન આપ્યું. આમ બિશ્નોઈ સમુદાય પર્યાવરણની જાળવણી માટે અને વનસ્પતિઓ અને પ્રાણીના રક્ષણ માટે પ્રાણ આપવા તૈયાર હતો એવો સમુદાય હતો. પોતાનો જીવ પણ આપી દે જંગલની રક્ષણ કરવા માટે. અને આપણે શું કરીએ કે એક જગ્યાએ પ્રાણી શાંતિથી સૂતું હોય ને તો હાથમાં પાણકો લઈને મારવાની તૈયાર ટ્રાય કરીએ. આપણે એનું શું કરવાનું છે? રક્ષણ કરવાનું છે, વનસ્પતિનું રક્ષણ કરવાનું છે. વાવીએ નહીં તો કાંઈ નહીં, પણ એની કાપણી કરવાની નથી. તો બસ આજ સુધી એટલું રાખીએ. આવતીકાલથી આપણે વન્યજીવોના જાળવણી માટે શું શું કરવું જોઈએ એનો અભ્યાસ કરીશું. હરિઓમ.